આ દ્રશ્ય છે ગુજરાતના ભાવનગર શહેરની એક સરકારી શાળાના, જ્યાં ગત 15મી ઓગસ્ટના રોજ પહેલગામને લઈને એક નાટક રજૂ કરવામાં આવ્યું હતું, જેની અંદર બુરખો પહેરેલી બાળકીને આતંકવાદીના રોલમાં અભિનયમાં બતાવવામાં આવી હતી. જ્યારે આ નાટકના દ્રશ્યો સોશિયલ મીડિયામાં વાયરલ થયા, ત્યારે આ અભિનયને લઈને સોશિયલ મીડિયા અને ભાવનગરની અંદર મુસ્લિમ સમાજના લોકોમાં શાળા અને શાળાના સંચાલકોના વિરોધની લાગણી ઊભી થઈ હતી અને સોશિયલ મીડિયામાં પણ આ મુદ્દો ખૂબ જ વિરોધ પકડ્યો હતો કે બાળકોમાં આ અભિનયને લઈને શું સંદેશો જશે અને ખાસ કરીને સરકારી શાળાની અંદર આવો અભિનય કરવામાં આવ્યો તેને લઈને ભાવનગરના અમુક મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આ મુદ્દે આવેદનપત્ર અને આવું નાટક કોણે બનાવ્યું અને આની રૂપરેખા કોણે તૈયાર કરી તે અંગે ફરિયાદની તજવીજ પણ કરી હતી. હવે ગુજરાત સરકારના શિક્ષણ જગતના અધિકારી આવા લોકો પર શું કાર્યવાહી કરશે તે જુઓ. સંધિ જાગૃતિ ન્યૂઝ તંત્રી જાહિદ મધરા, ભાવનગર. ઓકે સાહેબ, આપનું નામ?
મુંજાલ બડમલિયા, શાસનાધિકારી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, ભાવનગર.
સાહેબ, જે 15મી ઓગસ્ટના રોજ જે કુંભારવાડા જે આપની અંડરમાં સંચાલિત સ્કૂલ છે તેની અંદર જે બુરખો પહેરાવીને એક ચોક્કસ ધર્મની લાગણી જે દુભાઈ છે અને તેને લઈને શિક્ષણ જગતમાં કેવા પગલાં લેવાના છે આપ દ્વારા?
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત કુલ 68 જેટલી શાળાઓ છે અને શાળાઓની અંદર 15મી ઓગસ્ટના જે કાર્યક્રમ કરવામાં આવ્યો એની અંદર કુંભારવાડાની શાળા નંબર 51માં જે કાર્યક્રમ કરવામાં આવ્યો એની અંદર જે ઓપરેશન સિંદૂર અંતર્ગત જે એમણે કૃતિ રજૂ કરી હતી, કૃતિની અંદર જે ધાર્મિક લાગણી દુભાવવાના એવા ઇસ્યુ ઊભા થયા છે, જેની અમને આવેદનપત્ર પણ મળેલ છે અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પણ એમનો રિપોર્ટ મંગાવવામાં આવેલ છે. એક શિક્ષણ વિભાગ તરીકે અમારે એમના વિરુદ્ધ જે શિસ્ત વિષયક કાર્યવાહી કરવાની થાય એ અંતર્ગત અમારા દ્વારા એને પ્રાથમિક નોટિસ આપવામાં આવેલ છે. નોટિસ આપી અમને એમને ખુલાસા મેળવવામાં છે. ત્યારબાદ ગાંધીનગરની અમારી વડી કચેરી ખાતેથી અમને જે એમના વિરુદ્ધ થયેલી પોલીસ ફરિયાદ છે એમની પણ નકલ આપવામાં આવેલી છે. એટલે જે એક બંધારણની અંદર જે કોઈ લાગણી દુભાવવાનો કે એવો ધાર્મિક ભેદભાવનો જે આખો વિભાગ છે અને એની અંતર્ગત જો એની ઉપર જે કંઈ પણ ફોજદારી કે કાયદાકીય કાર્યવાહી કરવાની થાય, કાયદાનો ભંગ કરેલો છે તો કાયદાના ભંગની અંદર જે પોલીસ ફરિયાદ થઈ છે એને અંધારે કાયદા વિભાગ દ્વારા જે કંઈ પણ નિર્ણય લેવામાં આવશે અને એમને દોષિત સાબિત કરવામાં આવશે. ત્યારબાદ અમારા દ્વારા એની શિસ્ત અધિકારી તરીકે ખાતાકીય તપાસ કરી અને જે એના ઉપર જે પગલાં લેવાના થતા હશે એ એમના કાયદા વિભાગના નિર્ણય થઈને આવે ત્યારબાદ અમારા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
અને સાહેબ, આજે હજારો લોકો તમને આ ચેનલ ઉપરથી જોઈ રહ્યા છો, તો સ્કૂલની એક જે છે એ વિદ્યાનું મંદિર છે, તો ત્યાં દરેક બાળક એક સમાન હોય છે. કોઈ પણ ધર્મ, આપણે આજે લોકશાહી દેશ છે, તો આવું કૃત્ય થવું જોઈએ કે ના થવું જોઈએ? અને બીજું કે આપણા ભારત દેશના લોકોને, ખાસ કરીને ગુજરાતના લોકોને શું કહેવા માંગશો?
શિક્ષણ વિભાગ અને ખાસ કરીને શાળા છે એ એક એની અંદર કોઈ ભેદભાવ કે એવું તો ના ચલાવી શકાય અને શિક્ષણ છે એ એક સમાન અધિકાર છે અને એની અંદર કોઈ ધાર્મિક કે કોઈ જાતિગત કે એવી કોઈ ભેદભાવ કરવામાં આવે એ બિલકુલ ચલાવી લેવામાં ના આવે. ખાસ કરીને શાળાની અંદર છે એ બાળકોને એક સારું વાતાવરણ મળે, એક સુમેળભર્યું વાતાવરણ મળે અને ધર્મનિરપેક્ષ તરીકે બાળકને કોઈ લાગણી ના દુભાય એવું સતત વાતાવરણ જળવાઈ રહે એ ખરેખર એક જોવાની એક શાળાના આચાર્ય તરીકે અને અમારી પણ જવાબદારી છે. એટલે શાળાની અંદર ક્યારેય પણ આવું બનવું ના જોઈએ એ પણ એક અમારી પેલી લાગણી છે. સાથે સાથે શાળાની અંદર, કારણ કે શાળા છે એ એક સમાજનું એક મંદિર કહેવાય છે અને ખાસ કરીને સમાજની અંદર એમાં નાગરિકોનું ઘડતર થતું છે. આજનો બાળક છે એ ભારતનું ભવિષ્ય છે, તો આજના બાળકની અંદર દેશ પ્રત્યે એક માન જળવાય, એકાબીજા પ્રત્યે ભાઈચારો જળવાય એવી સતત ને સતત શાળાઓની અંદર પ્રવૃત્તિ થવી જોઈએ અને થતી રહેવી જોઈએ. આવું શાળાની અંદર જો આવી કોઈ કૃતિ થાય તો એ બિલકુલ યોગ્ય નથી અને એના અંતર્ગત જે કંઈ પણ અમારા કક્ષાએથી પણ જે જરૂરી પગલાં લેવા પડશે એ અમારા દ્વારા લેવામાં આવશે અને અમારા દ્વારા સતત એવા પ્રયત્ન રહેશે કે ભાઈ શાળાની અંદર અને બાળકોને ક્યારે પણ આ બાબતની પેલી ના થાય અને બાળકોને શાળાની અંદર સારામાં સારું વાતાવરણ પૂરું પાડી શકીએ, કોઈ ધાર્મિક ભેદભાવ વગર બાળકોને સારામાં સારું શિક્ષણ અમે આપી શકીએ તમામ લોકોને અને ભારતના ભવિષ્યના ઘડતર માટે આ બાળકને સારા નાગરિક બનાવી શકીએ એ અમારો પહેલો ધ્યેય રહેવો જોઈએ અને એ જ અમારો એક પહેલો ધ્યેય રહેશે. આ બાળક છે એ ભારતનું ભવિષ્ય છે અને ભારતના ભવિષ્યની અંદર આ નાગરિકો છે એ ભારતના સારામાં સારા નાગરિકો બને. કોઈ ધાર્મિક લાગણી કે કોઈ પેલા ભેદભાવ વગર આ બાળકોને સારામાં સારું શિક્ષણ મળે એ અમારો પહેલો અને પ્રાયોરિટી રહેશે અને એ પ્રમાણે જ અમારી તમામ શાળાઓમાં કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
સાહેબ, હાલમાં આમની ઉપર તો પોલીસ ફરિયાદ થઈ ગઈ છે ને જે કૃત્ય થયું છે એના ઉપર સ્કૂલમાં?
હા, અમે એમની ઉપર પોલીસ ફરિયાદ થઈ ગઈ છે, એમની નકલ પણ અમને આપેલી છે. પોલીસ દ્વારા પણ એમની તપાસની કાર્યવાહી હાથ ધરવામાં આવશે અને પોલીસ દ્વારા તપાસની કાર્યવાહીના અંતે એમની ઉપર જે કંઈ પણ પોલીસ દ્વારા એક્શન લેવામાં આવશે એ કાયદા વિભાગના કાયદાના ભંગ બદલના એક્શન હશે. ત્યાર પછી અમારા દ્વારા જે એમણે શિસ્ત વિષયક ભંગના જે એક એક્શન લેવાના થશે તો એ શિસ્ત અધિકારી તરીકે અમારા દ્વારા એ શિસ્ત અધિકારી તરીકે પગલાં લેવામાં આવશે.